નમસ્કાર મિત્રો, તમે જે મારા શોર્ટ વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી એ બદલ આપ સૌનો તહે દિલથી ધન્યવાદ. આજે જે આ ફિલ્ડમાં હું આવી છું એની બધી જ શ્રેય મારા પપ્પા ઉપર જાય છે. જો એમને મને ભણાવી જ ન હોત તો હું કદાચ આ મોબાઈલ યુઝ કરતાં મને ના આવડત, આ સોશિયલ મીડિયાના આ ફિલ્ડમાં હું ના આવી શકી હોત. જીવનમાં સ્ત્રીઓને કે છોકરાઓને શિક્ષા જરૂરી છે. શિક્ષા વગર કંઈ નથી. શિક્ષા જ્યાં આપણે ઘણા બધા એવા પ્રશ્નોમાં અટવાયેલા હોય તો આપણું ભણતર થોડું હોય તો આપણે એમાંથી મુશ્કેલીમાંથી પણ રસ્તો લાવી શકીએ છીએ. જ્યારે મારા પપ્પા મને ખુદ ભણાવતા હતા ત્યારે મને આ બધું કડવું લાગતું હતું, પણ અત્યારે જ્યારે મારા પપ્પા પણ નથી, પાંચ વર્ષ થઈ ગયા ઓફ થઈ, ત્યારે મને અત્યારે એ વસ્તુનું અહેમિયત લાગે છે કે ના, લાઈફની અંદર શિક્ષા જરૂરી છે. માણસ ભણેલો હશે તો એ અંદરથી મજબૂત હશે. શિક્ષાનું જ્ઞાન જો ઓછું હશે તો એ આજના સમયમાં દુનિયાને ટક્કર નહીં આપી શકે. દુનિયામાં એવા ઘણા બધા માણસો પડ્યા છે કે જે માણસને હર્ટ કરે અંદરથી પણ અને માનસિક અને ફિઝિકલી. જો આપણે શિક્ષિત હશું, થોડું ઘણું પણ અક્ષર જ્ઞાન હશે તો આપણે આ મુશ્કેલીમાંથી પણ બહાર આવી શકીએ છીએ. ભણતર એ જીવનનો મેન પાયો છે. સંસ્કાર પણ આપણને શિક્ષા દ્વારા સ્કૂલમાંથી જ મળતા હોય છે. ઘરમાં તો મમ્મી પપ્પા આપણને પ્રેમ કરે, લાડ કરે અને આપણને વહાલથી રાખે, પણ સાચી શિક્ષા આપણા સ્કૂલમાં ગુરુજી, કોલેજમાં આપણા પ્રોફેસર સર એ દ્વારા જ આપણને આપણને સાચી શિક્ષા જીવનમાં મોટી મોટી મુશ્કેલીઓનો સામનો કરતાં પણ ત્યાંથી જ આપણને શિક્ષાથી જ આપણને મજબૂત બનાવે છે. લાઈફમાં જો કોઈ પણ વ્યક્તિને કંઈ પણ એવી કપરી પરિસ્થિતિ હોય તો તેના પ્રશ્નોના નિરાકરણ એ પોતે લાવી શકે એ ક્ષમતા એને અક્ષર જ્ઞાન દ્વારા જ મળે છે. અત્યારે હું જોઉં છું ઘણા ગામડામાં શિક્ષાનું પ્રમાણ બહુ કાચું છે. હું પણ ગામડામાં જ છું. અહીંયા હું પણ મારાથી જેટલું બને એટલું હું આજની જનરેશનને કવર કરવાની કોશિશ કરું છું. જો આપણા જોડે થોડું અક્ષર જ્ઞાન હોય તો થોડું બીજાને વહેંચીએ. આ સોશિયલ મીડિયાના માધ્યમથી આજે મને મારી સ્કૂલ ટાઈમની બધી જ બહેનપણીઓ અને અમુક સરો એ બધા મિસ કરું છું. પણ હા, આ બધું મીડિયામાં આવ્યા પછી, સોશિયલ મીડિયામાં આવ્યા પછી મને આ વસ્તુથી લગાવ થઈ ગયો કે ના, સારી વસ્તુ છે. ખરાબ હોય એ આપણે પસંદ નહીં કરવાનું, સારું હોય એ જ પસંદ કરવાનું, તો આપણને જિંદગીમાં આગળ વધશું. આશા કરું કે તમે જે મને સપોર્ટ આપ્યો, મારા શોર્ટ વિડીયોને સપોર્ટ કર્યો, વ્યૂઝ એટલા આવ્યા, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, એ બદલ ફરીથી હું તમારા બધાનો તહે દિલથી આભાર માનું છું. અસ્તુ, જય ભારત.